વાગરાથી ભરૂચ તરફ જઈ રહેલ એક ખાનગી લક્ઝરી બસ તળાવ નજીક અકસ્માતગ્રસ્ત થતાં ક્ષણોમાં ખુશીનો માહોલ ગમમાં ફેરવાઈ ગયો હતો. વાગરાના મુખ્ય બજાર વિસ્તારમાં રહેતા ઝાકીર ખત્રીના ઘરેથી લગ્ન પ્રસંગે જઈ રહેલ જાનૈયાઓથી ભરેલી બસ અચાનક પલટી જતા મુસાફરોમાં અફરાતફરી મચી ગઈ હતી. અકસ્માતમાં અનેક મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ છે, પરંતુ સદભાગ્યે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર, વાગરાથી નીકળેલ ખાનગી લક્ઝરી બસ ખાન તળાવ પાસે પહોંચી ત્યારે ચાલકે અચાનક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો. કાબુ છૂટી જતા બસ રોડની સાઈડમાં પાણી ભરેલ કાંસમાં ઉતરી ગઈ હતી અને 2થી 3 વાર પલટી મારી હતી. પલટી મારી રહેલ બસમાંથી જાનૈયાઓની ચીસો અને મદદ માટેના અવાજો ગુંજી ઉઠ્યા હતા. આસપાસના લોકો અને અન્ય વાહન ચાલકો દોડી જઈ તાત્કાલિક મદદ શરૂ કરી હતી. અકસ્માતની જાણ થતાં જ વાગરા પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સાથે જ આસપાસના ગામના લોકો પણ મદદ માટે ઉમટી પડ્યા હતા. સ્થાનિકોએ કાંસ તોડી બસમાં ફસાયેલ મુસાફરોને બહાર કાઢ્યા હતા. પોલીસ અને સ્થાનિકોની સંયુક્ત કામગીરીને કારણે ઈજાગ્રસ્તોને ઝડપથી બહાર કાઢી વાગરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. કેટલાક મુસાફરોને નાની મોટી ચોટો અને ખજવાળ જેવી ઈજાઓ થઈ હતી. આ વેળાએ ઘટના સ્થળ નજીકથી પસાર થતા ફાયર વિભાગના કર્મચારીઓએ પણ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી. બસના કાચ તોડી મુસાફરોને બહાર કાઢવામાં તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ઈજાગ્રસ્ત મુસાફરોએ જણાવ્યું હતું કે જો ફાયર વિભાગના કર્મચારીઓ તુરંત મદદ માટે ન આવ્યા હોત તો નુકસાન વધુ ગંભીર બની શક્યું હતું. એક ઈજાગ્રસ્ત મુસાફરે જણાવ્યું હતું કે બસ અચાનક ડાબી તરફ ઝૂકી ગઈ અને અમે કંઈક સમજીએ એ પહેલાં બસ ત્રણ વાર પલટી મારી ગઈ. મોટા પ્રમાણમાં નુકસાનીની શક્યતા વચ્ચે કોઈ જાનહાનિ ન થતાં મુસાફરો અને તેમના પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. પોલીસે અકસ્માતને ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તબક્કે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ડ્રાઈવરનું ધ્યાનભંગ થવાને કારણે સ્ટીયરિંગ ઉપરથી કાબુ છૂટી ગયો હતો. આ ઘટનામાં કુલ 30 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જે પૈકી બે લોકોની હાલત વધુ ગંભીર હોવાથી તેઓને ભરૂચ રિફર કરવામાં આવ્યા હતા.
હું મુબસ્સિર ખત્રી. અમે વાગરાથી જાન લઈને જતા હતા ભરૂચ. વાગરાથી ગાડી સીએસએફ, આપણે ગાડી નીકળીને સીએસએફનો ટર્નિંગ પર ગાડી પલટી મારી ગઈ. હવે પલટી મારી ગઈ તો ફાયરની ગાડી પાછળ ચાલતી હતી, તો ફાયરના અધિકારીઓએ અમને જોયા, અમને કાચ ફોડીને બહાર કાઢ્યા. અમારા ગાડીમાં ટોટલ બધા પેસેન્જર હતા, 30થી 35 જણને ઈજા થઈ છે, 5-10ને તો વધારે ઈજા થઈ છે. એમાંથી મને બી ઈજા થઈ છે, બરાબર. એ જે ખત્રી બશીરભાઈ સુલેમાનભાઈ સુલતાનભાઈ, એ ડ્રાઈવર હતા ગાડીના.
સુલતાનભાઈ.
એ મોબાઈલ લઈને એક બાજુ મોબાઈલ પહેલાં ચાલુ હતો, પછી એમને એવું કીધું કે ભાઈ, મોબાઈલ મૂકી દો, તો મોબાઈલ સાઈડ પર કરીને એક હાથથી સ્વિચ પાડવા ગયા તો ગાડી ટર્ન વાગી ગઈ, એની લીધે પલટી વાગી ગઈ. ડ્રાઈવરની બેદરકારીને લીધે જ આ બનાવ બનેલો છે.
બહુ સરસ, વાહ.